મહીસાગર જિલ્લાના બાલાસિનોર મુકામે જીઆઈડીસીનો રસ્તો બિસ્માર છે. ઘણા સમયથી આ રસ્તો એટલો ભયજનક છે કે જેમાં લોખંડના સળિયા પણ દેખાવા લાગ્યા છે. વરસાદને ગયે ઘણો સમય થયો છે તો પણ પાણી ભરાઈ રહ્યું છે. આ રસ્તા ઉપર જીઆઈડીસીના સત્તાધીશોના પેટનું પાણી હલતું નથી. આ માર્ગ ઉપર પોલીસનું નિવાસ સ્થાન પણ આવેલું છે, તેમની પણ રોજની અવરજવર છે. આ રસ્તા ઉપર તાલુકા પંચાયત પણ આવેલી છે, એ કર્મચારીઓની પણ અવરજવર છે. અગાઉ પણ આ રસ્તાના કારણે નાના મોટા અકસ્માત પણ સર્જાયા છે અને સરકારી અધિકારીઓ અને કર્મચારીઓની અવરજવર પણ લગાતાર થતી હોય છે, છતાં આ રસ્તો કોઈ અધિકારીની ધ્યાનમાં આવતો નથી. તંત્રની બેદરકારીના કારણે આવનાર સમયમાં જો કોઈ ઘટના બને તો તેની જવાબદારી કોની એ ગંભીર પ્રશ્ન ઉઠ્યો છે.